નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રથમ એસી સંત કવારામ પ્રાથમિક શાળાને મંત્રી શ્રી વિભાવરીબેન દવે લોકાર્પણ કરી ખુલ્લી મૂકી. શહેરના રસાલા કેમ્પમાં સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સંત કવારામ પ્રાથમિક શાળાને રૂપિયા 51 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવી છે, જેના લોકાર્પણ પ્રસંગે મંત્રી શ્રી વિભાવરીબેન દવે, મેયર મનભા મોરી, શિક્ષણ સમિતિના ચેરમેન નિલેશભાઈ રાવળ, નગરસેવકો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવનિર્મિત શાળાને ખુલ્લી મૂકવામાં આવી હતી અને જેમાં 6 મહાનગરપાલિકાની શાળાઓ પૈકી આ પ્રથમ એસી ક્લાસરૂમ શાળા શરૂ કરવામાં મદદરૂપ થનાર દાતાશ્રીઓનું આ તકે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
વડીલ માનનીય માતા કી બોલ, ભારત માતા કી ભારત. આપણા માટે આ ગૌરવની પળ છે, તો આ ગૌરવની પળને આપણે સૌ માણીએ. હે ગીત રજૂ કરે શાળાના બાળકો.
શ્રી ભગવાનદાસ ચંદાણીને વિનંતી.
ધોરણ 1માં વિદ્યાર્થી દાખલ થાય ત્યારે એમને એક બોન્ડ આપવામાં આવે. ધોરણ 8 સુધી સળંગ રસોડું બનાવવું હોય ને તો 8 થી 10 મહિના થાય. એમાં 8 મહિનામાં આટલું સરસ જબરદસ્ત.
આ શાળાની વિશેષતા એવી છે કે આની અંદર પ્રાર્થના હોલ બધી જ શાળાઓમાં બનાવવો પડે એમ છે, પરંતુ આ શાળાનું કન્સ્ટ્રક્શન જ એવી રીતે કરવામાં આવ્યું છે કે જેની અંદર પ્રાર્થના હોલ ઇનબિલ્ટ મળી જાય છે, નવો પ્રાર્થના હોલ બનાવવો નહીં પડે. આ શાળાનું બાંધકામ 6200 સ્ક્વેર ફૂટ, આપણો ફ્લેટ હોય ને એ 500, 600, 800, 1000 સ્ક્વેર ફૂટનો હોય ને તો એ આપણે બહુ સમય લાગતો હોય છે, પરંતુ આની અંદર ખૂબ ઝડપથી કામ કર્યું છે. એટલે એસએસએના એન્જિનિયર પણ અહીંયા છે, એમને હું અભિનંદન આપું છું કે માત્ર 8 મહિનામાં 6200 સ્ક્વેર ફૂટનું બાંધકામ અને આટલી સરસ રીતે બાંધકામનું આયોજન જે કર્યું એમને હું અભિનંદન આપું છું. કે આપણે એસી શાળા બનાવીએ છીએ, પરંતુ પહેલા દાતા આપણે રૂફટોપ એસી, રૂફટોપ માટે, રૂફટોપ સોલર, એટલે કે રૂપમાંથી જ આપણને સોલરમાંથી વીજળી મળે અને એના દ્વારા જ આખી શાળા ચાલે. એટલે કે ગ્રીન સ્કૂલનો કોન્સેપ્ટ. આપણે એસી તો ફિટ કરાવીએ જ તે, પણ એ એસી પણ આપણે સૂર્યના કિરણોથી આપણને એસી નો પાવર મળે અને એમાંથી આપણે એસી ચલાવીએ, એવી વિનંતી પણ હું અહીંથી સમાજના આગેવાનોને કરું છું, કારણ કે આટલી સરસ શાળા બની છે અને એસી બનાવવી છે તો સાથે સાથે આપણે રૂફટોપની પણ વિચારણા સાથે કરીએ. વિનોદભાઈને પણ વિનંતી કે એમાં પણ આપ તમારા તરફથી અથવા તો તમારા મિત્રો અને સ્નેહીઓ તરફથી જે પણ કઈ સહયોગ મળે એ સહયોગ આપશો.